શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત શાહ કલ્યાણજી માવજી પટેલ આરોગ્યધામ, બિદડા, કચ્છની આપણે આજે મિત્રો મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ સંસ્થાએ આજે અનેક એવા દર્દીઓને સ્વસ્થ કર્યા છે. છેવાડાના ગામડાઓના દર્દીઓને મિત્રો હું ચોક્કસ વાત કરું કે જે જટિલ સારવાર હોય અને જે ખર્ચાળ હોય અને એ જ્યારે અ, અન્ય શહેરોમાં જવાની પણ પરિસ્થિતિ ન હોય ત્યારે આ બિદડા સર્વોદય ટ્રસ્ટમાંથી અ, રાહત દરે સારવાર મળી છે અને રોગમુક્ત પણ થયા છે. એવા હજારો દર્દીઓ અહીંયાથી સેવાનો લાભ લીધેલ છે. મિત્રો, આજે ન માત્ર કચ્છમાં, આજે દેશ વિદેશમાં શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત શાહ કલ્યાણજી માવજી પટેલ આરોગ્ય ધામે મોટું નામ કમાવ્યું છે. દાતાઓનો સહયોગ મળતો હોય છે. અ, દર વર્ષે મેગા મેડિકલ કેમ્પોના આયોજન પણ થતા હોય છે. મિત્રો, હું ચોક્કસ વાત કરું તો હેમંતભાઈ રાંભિયા હોય, શરદભાઈ રાંભિયા હોય કે જેઓ પોતાના પિતા બચુભાઈ રાંભિયાના માર્ગે ચાલીને આજે અ, ભલે મુંબઈ વસતા હોય પણ હંમેશા બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત શાહ કલ્યાણજી માવજી પટેલ આરોગ્ય ધામમાં આવતા દર્દીઓની ચિંતા કરતા હોય છે. એવા આપણે વાત કરીએ તો વિજયભાઈ છેડા હોય, અહીંયાના ડૉક્ટરો હોય, સ્ટાફ હોય, ચોવીસ કલાક પોતાની સેવાઓ આપતા હોય છે અને દાતાઓની દિ- દિલેરીને આપણે ન ભૂલી શકીએ. દાતાઓનો પણ મોટો અહીંયા યોગદાન હોતો હોય છે. તો મિત્રો, તમામ રોગોની સારવાર હવે આ આપણા માંડવીના અ, બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત શાહ કલ્યાણ કલ્યાણજી માવજી પટેલ આરોગ્ય ધામ ખાતે મળે છે. અ, તમામ જે આપણે ઉપકરણો કહીએ તો અહીંયા ઉપલબ્ધ છે. એક સમય હતો આપણે સીટી સ્કેન કે સોનોગ્રાફી કરાવવી હોય તો આપણે ભુજ, અમદાવાદ સુધી પણ જટિલ રોગો માટે જવું પડતું હતું, પણ હવે અ, બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે આજે સ્ત્રી રોગના નિષ્ણાત આપણે કહીએ કે પોતાની ચોવીસ કલાક અહીંયા સેવાઓ આપી રહ્યા છે. એવી રીતે આપણે એમડી ફિઝિશિયન ડૉક્ટર પણ અહીંયા અ, પોતાની સેવા આપે છે. ત્યારે આજે આપણે મળશું અ, મૂળ વતન સાયલા સુરેન્દ્રનગરના ડૉક્ટર નિલેશ ચૌહાણ, એમબીબીએસ ડીજીઓ, સ્ત્રીરોગ નિષ્ણાત, કે છેલ્લા બે મ- અ, માસથી પોતાની અહીંયા સેવાઓ આપે છે. તો કયા પ્રકારના અ, મહિલા દર્દીઓ એમની પાસે આવતા હોય છે અને કેવી રીતે તેઓ સારવાર કરતા હોય છે એ વિશે આજે આપણે જાણશું. અ, સાહેબ, કચ્છ ભૂમિ ચેનલમાં આપનું સ્વાગત છે. અ, આપણા દર્શક મિત્રોને આપ શું કહેશો, અ, જે અહીંયા સેવાઓ મળે છે એ વિશે આપ જણાવશો?
પહેલાં તો આપણે બધાને નમસ્કાર. ઉમ, હું બિદડા સર્વોદય ટ્રસ્ટમાં અંદાજે બે એક મહિનાથી ગાયનેકોલોજીસ્ટ તરીકે છું. અહીંયા આપણે બધી જ પ્રકારની ફેસિલિટી છે, જેમ કે સીટી સ્કેન થઈ જાય છે, સોનોગ્રાફી થઈ જાય છે. મેઇનલી હું મારા ગાયનેક ડિપાર્ટમેન્ટની વાત કરું તો ગાયનેક ડિપાર્ટમેન્ટમાં અમારે ચોવીસ કલાક એઝ અ ગાયનેકોલોજીસ્ટ તરીકે હું ડૉક્ટર નિલેશ ચૌહાણ અવેલેબલ હોય છું. અ, જેમ કે નોર્મલ ડિલિવરી આપણે અહીંયા થાય છે, સિઝેરિયન થાય છે, પછી કોથળી કાઢવાના ઓપરેશન થાય છે, પછી સોનોગ્રાફીનું આપણી પાસે મશીન છે, જેમાં પ્રેગ્નન્ટ મહિલા હોય કે અ, કોઈ પણ પ્રકારની મહિલાને પેટને લગતી સમસ્યા હોય કે માસિક ધર્મમાં કંઈ પણ તકલીફ હોય તો એના માટે આપણે સોનોગ્રાફીની પૂરી સુવિધા અવેલેબલ છે. અ, જરૂર પડે તો આપણી પાસે રેડિયોલોજિસ્ટ, સોનોગ્રાફીના સ્પેશિયલ ડૉક્ટર પણ આવે છે, એ પણ આપણને અ, વધુમાં ડિટેલ્સમાં માહિતી આપે છે.
ખાસ કરીને સાહેબ, ચોવીસ કલાક આપ સેવાઓ આપતા હોય છો. ગ્રામીણ દર્દીઓનો વધારો થતો જાય છે, આ અહીંયા જે છે સંસ્થાનો લાભ મળે છે, તો આપની પાસે કોઈ અનુભવ એવા દર્દી હોય એમને સારવાર આપી હોય એ વિશે જણાવશો?
અ, અત્યારે તમને હું વાત કરું તો છે ને, મેઇનલી ઇન્ફર્ટિલિટી, ઇન્ફર્ટિલિટી એટલે વંધ્યતાનો ઘણો બધો મોટો પ્રશ્ન છે પબ્લિકમાં. તો ઇન્ફર્ટિલિટીના ઘણા બધા મારી પાસે પેશન્ટ આવે છે કે જેને લગ્નને દસ વર્ષ થઈ ગયા હોય, પાંચ વર્ષ થઈ ગયા હોય, પણ બાળક થતા નથી. એમાં પુરુષ કે મહિલા ગમે એ ના કંઈ પણ પ્રોબ્લેમ હોય, જેમ કે બીજ નથી બનતા કે અ, પુરુષમાં સ્પર્મ જે કણ છે એનું પ્રમાણ ઘણું ઓછું છે, તો એવા બ- ઘણા બધા પેશન્ટ આવે છે. આપણે ઇન ફ્યુચર અહીંયા વિચારીએ છીએ કે આઈવીએફ કે લેપ્રોસ્કોપીનું પણ ધીરે ધીરે ચાલુ કરશું. ઇન ફ્યુચરમાં હેમંતભાઈ રાંભિયા સાથે મારે વાત થાય છે રોજ. હેમંતભાઈ રાંભિયાએ કીધું છે કે આપણે આઈવીએફ પણ ધીરે ધીરે ચાલુ કરશું.
મિત્રો, આ એક મોટી વાત કહેવાય આપણા કચ્છી જનો માટે કે આઈવીએફની જે સારવાર છે ને મિત્રો, બહુ જટિલ છે, ખર્ચાળ છે, લાખો રૂપિયાનો એમાં ખર્ચો થતો હોય છે. એ સારવાર આપણે પ્રાઇવેટ હોસ્પિટલમાં કરાવવી પડતી હોય છે. ઘણી બધી એવી સંસ્થાઓ પણ છે, હવે ધીમે ધીમે એના તરફ છે તે આગળ વધી રહી છે. ત્યારે ચોક્કસ કહીશ કે આવતા સમયમાં જે આઈવીએફની જે જટિલ, જે ખર્ચાળ જે સારવાર છે એ આપણે બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત શાહ કલ્યાણજી માવજી પટેલ આરોગ્ય ધામ ખાતે પણ એનો લાભ મળશે દર્દીઓને. તો આ મિત્રો એક આપણા માટે સારા સમાચાર કહી શકીએ. તો ડૉક્ટરે મિત્રો હું કહું તો બીજો આપણે ભગવાનનો અવતાર માની શકીએ. ઘણા દર્દીઓને નવું જીવન મળતું હોય છે. ત્યારે આજે આપણે આ આપણી જે માંડવી તાલુકાની એક આપણે કહીએ આરોગ્ય ક્ષેત્રે એક અવ્વલ નંબરની સંસ્થા એટલે આપણું બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત શાહ કલ્યાણજી માવજી પટેલ આરોગ્યધામ.
પચાસ વર્ષો પહેલાં બચુભાઈએ આ સંસ્થાનો પાયો નાખ્યો. હાલમાં એમના સુપુત્રો શરદભાઈ, હેમંતભાઈ એ છે તે એનો વ્યાપ વધારી રહ્યા છે. અહીંયાના હું વાત કરું તો વિજયભાઈ છેડા ચેરમેન, પછી અહીંયાના ડૉક્ટરો, અહીંયાના સ્ટાફ, દાતાઓ હંમેશા દર્દીઓને રોગમુક્ત થવા માટેના પ્રયત્નો કરતા હોય છે. ત્યારે ચોક્કસ આપણે અંત તરફ જઈ રહ્યા છીએ. સાહેબ, શું દર્દીઓને, મહિલા દર્દીઓને આપ સંદેશો આપશો?
અ, મહિલા દર્દીઓને હું મેનલી તો એ સંદેશો આપીશ કે કંઈ પણ તકલીફ હોય તો બિદડા સર્વોદય ટ્રસ્ટમાં તમે ચોવીસ કલાક ગમે ત્યારે આવી શકો છો. હું મળશું અને અમારી બિદડા સર્વોદય અ, ટ્રસ્ટની ટીમ છે, આખી ઘણી મોટી વિશાળ ટીમ છે, બધા જ ડૉક્ટર અવેલેબલ છે. હવે આપણી પાસે ફિઝિશિયન પણ છે, સીટી સ્કેનનું મશીન પણ છે, જે રીતે આપણે પહેલાં તમે વાત કરી. તો મહિલા દર્દીઓને બિના સંકોચે ગમે ત્યારે ગ- કંઈ પણ તકલીફ હોય, ખુલ્લા દિલથી વાત કરીને આપણે જે પણ પ્રોબ્લેમ હશે જે એ આપણે સોર્ટ આઉટ કરશું.
મિત્રો, ચોક્કસ એક વાત હું કહીશ કે આપણા બેન દીકરીઓને કોઈ પણ શારીરિક તકલીફ હોય ત્યારે સંકોચ ન કરવો જોઈએ. કોઈ પણ જ્યારે રોગની શરૂઆત થતી હોય છે અને જો એને આપણે દબાવવાનો પ્રયત્ન કરીએ તો એ ઘાતક બનતું હોય છે. ત્યારે આવા આપણે ડૉક્ટર મળ્યા છે, આપણે નસીબદાર છીએ. લાખો રૂપિયા આપણે પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈ અને જે આપણાને સારવાર મળતી હોય એ અહીંયા આપણે રાહત દરે મળી રહી છે, તો એનો આપણે ચોક્કસ લાભ લઈએ. પરેશ જોશી, Kutch Bhoomi news channel, Shri Bidada Sarvodaya trust સંચાલિત શાહ કલ્યાણજી માવજી પટેલ આરોગ્યધામ, બિદડા, કચ્છ.